રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારી પોતાની પ્રિય ચેનલ ભાવિ દર્શન પર. હું છું આપનો મિત્ર, આપનો જ્યોતિષ Mukund Joshi. આશા રાખું છું કે આપ સૌ કુશળ મંગળ હશો. દરરોજની જેમ આજે પણ હું લઈને આવ્યો છું નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. મિત્રો, મંગળવાર એ હનુમાનજીનો પવિત્ર દિવસ છે, જે શક્તિ, પરાક્રમ અને અડગ ભક્તિનું પ્રતીક છે. આ દિવસે કરવામાં આવેલી દરેક પ્રાર્થના અને શુભ કાર્ય સફળ થાય છે. ચાલો તો આજે આ પવિત્ર દિવસે દેવદેવીઓના આશીર્વાદ સાથે જાણીએ કે આવતીકાલનો દિવસ આપના માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિના મારા પ્રિય મિત્રો, આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને સફળતા લઈને આવશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણની કદર થશે, જેના કારણે તમે ઉચ્ચ અધિકારીઓ તરફથી માન સન્માન અને પ્રશંસા મળશે. નવા કાર્યોની શરૂઆત કરવા માટે આ દિવસ અત્યંત ઉત્તમ રહેલો છે. જો તમે થોડી વધુ મહેનત કરશો તો તેનાથી તમને અપેક્ષા કરતાં વધુ સારો નાણાકીય લાભ મળી શકે છે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહકાર મળશે, જે તમારા આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવશે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ શુભ અંક છે ત્રણ. આજનો ઉપાય, શ્રી હનુમાનજી મહારાજને ગુલાબી ફૂલ અર્પણ કરવાથી તમારા કાર્યોમાં આવતા અવરોધો દૂર થશે. વૃષભ રાશિ બ અને ઉ. વૃષભ રાશિના મિત્રો, આજનો દિવસ તમારા માટે નવા અવસરો લઈને આવશે. નોકરી કે વ્યવસાયમાં કોઈ નવો કરાર કે ડીલ ફાયદાકારક સાબિત થશે. તમારા દાંપત્ય જીવનમાં મધુરતા અને આનંદ જળવાઈ રહેશે અને જીવનસાથી સાથે સારો સમય વિતાવશો. સ્વાસ્થ્યની બાબતમાં થોડી સાવચેતી રાખવી. દિવસના અંતે થોડો થાક અનુભવાઈ શકે છે, તેથી પૂરતો આરામ કરવો હિતાવહક છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે છ. તેમજ આજનો ઉપાય, તુલસીના છોડમાં નિયમિત પાણી અર્પણ કરવાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. મિથુન રાશિ ક, છ ને ગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક રીતે ખૂબ જ સારો રહેલો છે. તમને નવા મિત્રો મળશે, જે ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ સાબિત થશે. જો તમે લાંબા સમયથી નોકરીમાં બદલાવ વિશે વિચારી રહ્યા છો તો આ વિચારને મજબૂત બનાવવા માટે આ યોગ્ય સમય રહેલો છે. તમારી આવકમાં વધારો થઈ શકે છે, પરંતુ ધ્યાન રાખજો કે બોલવામાં સાવચેતી રાખવી, કોઈપણ વિવાદમાં ન પડવું. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે પાંચ. ઉપાય, ભગવાન વિષ્ણુને તુલસી દળ અર્પણ કરવાથી સકારાત્મકતા વધશે. કર્ક રાશિ હ તેમજ ડ. કર્ક રાશિના મિત્રો, આજનો દિવસ તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ લઈને આવશે. તમારા અટકેલા કાર્યો ફરીથી શરૂ થશે અને પૂર્ણ થશે. દાંપત્ય જીવનમાં ખુશહાલી આવશે અને તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે. કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા રહેલી છે. આજનો શુભ રંગ છે ક્રીમ, શુભ અંક છે બે. આજનો ઉપાય, માતાજીને લાલ ચુંદડી અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના મિત્રો, આજે તમારો આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે. કાર્યસ્થળે તમારી કાર્યક્ષમતા અને નિર્ણયોની પ્રશંસા થશે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી પ્રભાવિત થશે, જેના કારણે તમને આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. તમારા નેતૃત્વ ગુણો ઉભરી આવશે. આજનો શુભ રંગ છે સુવર્ણ, શુભ અંક છે એક. આજનો ઉપાય, સૂર્યનારાયણ ભગવાનને નિયમિત જળ અર્પણ કરવું તમારા માટે અત્યંત શુભ રહેલું છે. કન્યા રાશિ પ, ઠ અને હણ. કન્યા રાશિના મિત્રો, આજે ચંદ્રની ગતિ તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. વ્યવસાયમાં નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. નોકરીમાં પ્રગતિના યોગ છે અને તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. તમે માનસિક શાંતિ અનુભવશો. આજનો શુભ રંગ છે પીળો, તેમજ આજનો શુભ અંક છે સાત. આજનો ઉપાય, ગાયને લીલો ઘાસચારો ખવડાવવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તુલા રાશિ ર તેમજ ત. તુલા રાશિના મિત્રો, આજ તમારા માન સન્માનમાં વધારો થઈ શકે છે. નોકરીમાં નવા અવસર પ્રાપ્ત થશે, જેનાથી તમારી કારકિર્દી અને નવી દિશા મળશે. જો કોઈ નાનો મોટો વિવાદ થાય તો તેને સમજદારી અને શાંતિથી ઉકેલવો. બિનજરૂરી ચર્ચામાં ન પડવું. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે નવ. આજનો ઉપાય, ભગવાન શ્રી કૃષ્ણને ધૂપ અર્પણ કરવાથી જીવનમાં શાંતિ અને સકારાત્મકતા આવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના મિત્રો, આજ તમારા માટે નાણાકીય લાભનો દિવસ રહેલો છે. લાંબા સમયથી રોકાયેલા પૈસા પાછા મળી શકે છે. વ્યવસાયમાં સારો નફો થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનો અથવા યાત્રાનો પ્લાન બની શકે છે. આ યાત્રાથી મનને શાંતિ મળશે. આજનો શુભ રંગ છે નારંગી, તેમજ શુભ અંક છે આઠ. ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી બધી મુશ્કેલીઓ દૂર થશે. ધનુરાશિ બ, ધ, ફ, ઢ. ધનુરાશિના મિત્રો, આજ અભ્યાસ અને કારકિર્દીમાં પ્રગતિના યોગ રહેલા છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ અત્યંત શુભ રહેલો છે. વિદેશી સંબંધોથી તમને ફાયદો થઈ શકે છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની સંભાવના રહેલી છે, જેના કારણે ખુશીનો માહોલ રહેશે. આજનો શુભ રંગ છે જાંબલી, તેમજ આજનો શુભ અંક છે ચાર. ઉપાય, પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો તમારા માટે લાભદાયક રહેશે. મકર રાશિ ખ તેમજ જ. મકર રાશિના મિત્રો, આજ તમારી મહેનતનું મીઠું ફળ મળશે. તમે કરેલી મહેનત રંગ લાવશે. વ્યવસાયમાં નવા અવસરો પ્રાપ્ત થશે, જે તમારા માટે પ્રગતિના દરવાજા ખોલશે. જોકે સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સાવચેતી રાખવી જરૂરી છે. પૂરતો આરામ કરવો અને બહારનું ખાવાનું ટાળવું. શુભ રંગ શુભ રંગ છે કાળો, તેમજ શુભ અંક છે આઠ. આજનો ઉપાય, શનિદેવને તેલ અર્પણ કરવાથી તમારા ગ્રહો શાંત રહેશે. કુંભ રાશિ ગ, સ, શ, શ.
કુંભ રાશિના મિત્રો, આજ તમારી આર્થિક પ્રગતિ થશે, પ્રવાસનું આયોજન સફળ થશે અને તમને આનંદ મળશે. જીવનસાથી સાથે સારો અને આનંદમય સમય પસાર કરશો, જેનાથી સંબંધોમાં વધુ મધુરતા આવશે. તમારા મન પરનો બોજ હળવો થશે. આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે બે. આજનો ઉપાય, ભગવાન શિવજીને દૂધથી અભિષેક કરવાથી તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. મીન રાશિ દ ચ ઝ થ. મીન રાશિના મિત્રો, આજ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ તમારો ઝુકાવ વધશે. ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને મનની શાંતિ મળશે. તમારી આવકમાં વધારો થઈ શકે છે. પરિવાર સાથે ખુશીની ક્ષણો વિતાવશો. તમે માનસિક રીતે ખૂબ જ સકારાત્મક અને પ્રફુલ્લિત રહેશો. આજનો શુભ રંગ છે સમુદ્રી લીલો. આજનો શુભ અંક છે પાંચ. આજનો ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવાથી તમારા કાર્યો સફળ થશે. સમાપન સંદેશ. પ્રિય દર્શક મિત્રો, આ હતું નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. હનુમાનજીના આશીર્વાદથી તમારો દરેક દરેક દિવસ શુભ અને મંગલમય રહે તેવી પ્રાર્થના. હું છું મુકુંદ જોશી, તમારી પ્રિય ચેનલ ભાવિ દર્શન પર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ રાશિફળ ગમ્યું હોય તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો અને કોમેન્ટમાં લખજો જય હનુમાન દાદા. કાલે ફરી મળીશું નવા દૈનિક રાશિફળ સાથે, મુલાકાત કરીશું. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, સ્વસ્થ રહો અને ભક્તિમાં જોડાયેલા રહો. જય શ્રી રામ, જય હનુમાન દાદા.